Hi, good morning, જય ખોડિયાર, જય હર્ષિત. કેમ છો ફ્રેન્ડ્સ? અને મજામાં જ હશો. ટેન્શન મુક્ત રહો અને જલસાવાળી જિંદગી જીવો. ફ્રેન્ડ્સ, હું અત્યારે આવ્યો છું મારા નવા ગીતના શૂટિંગમાં દાંતા અંબાજી. એટલે અત્યારે હું નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છું, હોટલમાં રોકાયો છું. આ છે હોટલ. ફ્રેન્ડ્સ, આ હોટલમાં હું અત્યારે રોકાયો છું અને અત્યારે મારો બધો માલ સામાન વન વિખેર થઈ રહ્યો છે. તમે જુઓ, આ રીતે છે. અને હવે હું નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો, ચા નાસ્તો કરીને. અત્યારે વાગ્યા છે 8, એટલે 9, 9:30નો ટાઈમ છે. એટલે અત્યારે હું ફ્રેશ થઈ ગયો છું અને હવે જાઉં છું સેટ ઉપર, કારણ કે અમારા ડિરેક્ટર, આજના ડિરેક્ટર છે શંકર ઠાકોર બોરિશનાવાલા. અને આજનું ગીત અમારું જે શૂટ થવા જઈ રહ્યું છે એ ટી સિરીઝ કંપનીમાંથી આવવાનું છે. તો મારા તમામ ચાહકોને નમ્ર વિનંતી કે આ ગીતને ખૂબ જ વધાવજો. સો ફ્રેન્ડ્સ, અત્યારે અમે નીકળી ગયા છે સેટ ઉપર, ઓન the way છીએ. આ છે અંબાજી દાંતા જવાનો રોડ અને ચા નાસ્તો બાકી છે, એટલે સેટ ઉપર જઈને અમે ચા નાસ્તો કરશું. અત્યારે મારી સાથે મારો સાળો છે Rajni Barot.
Hi friends.
એટલે ફ્રેન્ડ્સ, અમે રાત્રે I think 2 વાગે હોટલ ઉપર પહોંચ્યા. એટલે અંબાજીમાં હોટલ મળવી બહુ મુશ્કેલ છે, Saturday Sunday એટલે એના કારણે પણ જેમ તેમ કરીને હોટલ મળી ગઈ અને રાત્રે 2-3 વાગે અમે સૂતા અને અત્યારે 7-8 વાગે જાગી ગયા છે અને અત્યારે નીકળી ગયા છે અમે શૂટિંગ માટે.
Saturday, Sunday.
ગણપતિ બાપ્પા.
સો ફ્રેન્ડ્સ, મેકઅપ કરીને અને લુક મારી કેવી લાગે છે એ તમે જરૂર કહેજો. અને અત્યારે હું એકદમ તૈયાર થઈ ગયો શૂટિંગ માટે, તમે જોઈ શકો છો. અને ટૂંક જ સમયમાં શૂટિંગ શરૂ થશે. તો આજનો બ્લોગ એન્ડ સુધી જોવાનું ચૂકશો નહીં, કારણ કે આજના બ્લોગમાં તમને ખૂબ જ મજા આવશે. અને મારી નવી લુક તમને કેવી લાગી એ કોમેન્ટ કરી જરૂર જણાવજો. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરવાનું ભૂલશો નહીં. ચલો ચલો ભાઈ,
કામ કરી લો, એક કામ કરી લો.
જો એ જ્યારે નીકળે છે ને ત્યારે તમે લોકો પાછળ થઈ જાઓ. એક્શન. હોલ્ડ. રિએક્શન. મોન્ટાજીસ ગયો. આંસુ. કટ કેવા?
થોડું પાછા આવજો.
હોલ્ડ. રિએક્શન. મોન્ટાજ. બહાર.
સો ફ્રેન્ડ્સ, અત્યારે અમે કરી રહ્યા છીએ શૂટિંગ, તમે જોઈ રહ્યા છો. અને અત્યારે મેં ડાકુનો ડ્રેસ પહેર્યો છે અને લુક પણ ચેન્જ કરી છે, તમે જોઈ શકો છો. અને આ લુકમાં હું કેવો લાગુ છું એ પણ તમે જણાવજો. અને આ છે અમારો સેટ, અહીંયા અમે શૂટિંગ કરી રહ્યા છીએ. તો આજનો બ્લોગ તમે એન્ડ સુધી જોવાનું ચૂકશો નહીં, કારણ કે આજના બ્લોગમાં તમને ખૂબ જ મજા આવશે.
મેકિંગ જ ઉતારો ને.
મેકિંગ જ ચાલુ છે,
તમને સમજાવે યાર, આમ આમ ના પલાટે મારી.
પણ તમે સમજાવો તો અમને એ થાય કે ભાઈ આમની વાત આમ છે, સાચી વાત છે ને?
આપણે આજે ને આજે પતાવી દેવાની વાત છે, એટલે થોડી ઉતાવળ રાખવાનું, ખાવાનું નહીં, મમ્મમ ઘેર.
એવું તો કાલે પતશે.
એ મમ્મમ માટે તો બધું છે યાર, મમ્મમ ઘેર તો પછી
મમ્મમ 3 વાગે.
વધારે વાત કિરણ. એક કામ કરજો ને, એ પાછળ થઈને જાય એવું છે તમારે.
આ મેકઅપ થાય એ લઈ લે.
પેલો અંતરે કોઈ સાંભળી લેજો.
જતા રહો પાછા.
આવતો રહો.
આ બેને ત્યાં જવાનું, અહીંયા બોલાવો.
એ જગ્યાએ જવાનું. આવી અહીં આવતો રહો બે ભાઈ, અહીં આવો બે.
જાઓ, એક્શન.
આવજો બકા.
ભાગો, 3 નંબર, ભાગો, 3 નંબર, ભાગો, 4, 2 નંબર, ભાગો, 3 નંબર, 4, ભાગો, 2 નંબર, 5. દોડો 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 દોડો. હવે કોઈ ના આવતા. એન્ટ્રી હિરોઈન લુક રાજદીપભાઈ કર. એક્શન રાજદીપભાઈ, જાઓ. માર બી દીધા તમે.
કર દો આના ઉપર.
ઊભો થઈ જાય.
એક નંબર ઊભો થઈ નીકળી જા.
ધીરે ધીરે નગર આ બાજુ, નગર આ બાજુ, નગર આ બાજુ.
કર કર.
અરે રે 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 રે, આરામથી આરામથી.
નીચે આવી જાઓ. ચલો ચલો ચલો, એક્ઝિટ સાથે.
પેલા મરી જાય, હલતા નહીં હો.
એ એક્ઝિટ માટે હું કહીશ વિધિ, એક્ઝિટ માટે હું કહીશ. Ready, rolling,
Roll camera and action.
Exit. Okay.
લાડ રે કરીને.
હા હા રે હાલ. પાછળ ડાકો બધા મંદિર વગાડતા હોય આમ. ફૂલ શેડ બધા.
ફ્રેન્ડ, આ છે હવેલીનો ઉપરનો નાઇટનો વ્યૂ. નાઇટમાં આ રીતે જોરદાર લાગે છે, તમે જોઈ શકો છો, એકદમ સરસ. અહીંયા ઉપરના ફ્લોરે અમારું શૂટિંગ ચાલુ છે અને આ છે નીચેનો પોર્શન, અહીંયા બી અમારું શૂટિંગ ચાલે છે. જોરદાર ફ્રેન્ડ્સ, આ ગીતનું અમે શૂટિંગ કરી રહ્યા છીએ, તો તમને ખૂબ જ મજા આવશે. અને ફરીથી હું તમને રિક્વેસ્ટ કરું છું કે ટી સિરીઝ કંપનીમાં આ સોંગ આવવાનું છે, તો એને તમે ખૂબ જ તમારો પ્રેમ આપજો.